હું ચૌધરી આશા ગામ તાલેપુરા તાલુકો ડીસા જિલ્લો બનાસકાંઠા મેં મારા સખી મંડળથી શરૂઆત કરી અમે પહેલાં એક સખી મંડળ બનાવ્યું પછી અમે બધી બહેનો ટ્રેનિંગ લેવા માટે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર જીએલપીસી અને આત્મામાં જતા ત્યાં પ્રાકૃતિક કૃષિની ટ્રેનિંગ લેતા ત્યાં ડોક્ટર પવાર સાહેબે અમને માહિતી આપી કે નવો નવો ડ્રોન દીધી યોજના આવી રહી છે તો આ યોજનામાં અમે નામ નોંધાયું ગ્રામ્ય વિસ્તારની મહિલાઓને સ્વાવલંબી તથા આત્મનિર્ભર બનાવવા માટે સ્વસહાય જૂથોના માધ્યમથી તેમના માટે સરકાર સતત પ્રયત્નશીલ છે બનાસકાંઠાના ડીસા તાલુકાના તાલેપુરા ગામના રહેવાસી આશાબેન ચૌધરી પશુપાલન અને ખેતીવાડી સાથે ડ્રોન ઉડાડવાની પણ કામગીરી કરીને લાખો રૂપિયા કમાઈ રહ્યા છે ડ્રોન દીદી આશાબેન પોતાના ગામ અને આસપાસના વિસ્તારમાં ડ્રોનની મદદથી જંતુનાશક દવાઓનો છંટકાવ કરીને આવક મેળવી રહ્યા છે આશાબેને મિકેનિકલ એન્જિનિયર સુધીનો અભ્યાસ કરેલો છે ઇન્ટરવ્યૂ થયા પછી અમે પૂના ટ્રેનિંગ માટે પંદર દિવસ ગયા ત્યાં ટ્રેનિંગમાં એક્ઝામ પાસ કરીને મને ડ્રોન પાયલોટનું લાઇસન્સ મળ્યું લાયસન્સ મેળવ્યા બાદ મીડિયા ભાઈઓ દ્વારા ન્યૂઝમાં આવી ગયું હતું એટલે બધાને ખબર હતી કે અમને લાઇસન્સ મળી ગયું તો ત્યાંથી જ ઓર્ડર આવવાના શરૂ થયા એટલે એક મહિના બાદ અમને

વિશે માહિતી મળી હતી આ યોજનામાં નામ નોંધાવ્યા બાદ મારું ઇન્ટરવ્યૂ લેવાયું હતું અને મને ડ્રોન શીખવા માટે પુણે ખાતે ટ્રેનિંગ આપવામાં આવી હતી ડ્રોન પાયલોટનું લાયસન્સ મળ્યા બાદ અમને બનાસકાંઠામાં ડ્રોનની મદદથી જંતુનાશક દવાઓનો છંટકાવ કરવા માટે ઓર્ડર મળવા લાગ્યા હતા તો પછી એમનો ઓર્ડર આવવાના સર તો હું બે મહિનાની અંદર લખપતિ દીદી બની ગઈ હતી અને પછી મારા કોઈ જગ્યાએ ઓર્ડર શોધવા જવાના પડ્યા ઓલરેડી મારે બધી જગ્યાએ જિલ્લામાં જિલ્લા બાર અને મધ્યપ્રદેશ સુધીના મને ઓર્ડર આવવા લાગ્યા તેઓ જણાવે છે કે સરકાર શ્રી તરફથી અમને ડ્રોન ઇલેક્ટ્રિક રિક્ષા અને જનરેટર એમ કુલ મળીને સત્તર લાખ રૂપિયાની સહાયની કીટ મળી છે શરૂઆતી બે મહિનામાં હું લખપતિ દીદી બની ગઈ હતી હવે અમારે ઓર્ડર શોધવા નથી જવું પડતું અમને જિલ્લા બહાર લઈને છેક મધ્યપ્રદેશ રાજ્ય સુધી ડ્રોન દ્વારા દવા છંટકાવના ઓર્ડર મળી રહ્યા છે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ અમારા જેવા બહેનોની ચિંતા કરીને અમે આત્મનિર્ભર બની શકીએ તે દિશામાં વિચારીને નમો ડ્રોન દીદી યોજના લાવી તે બદલ હું સરકારશ્રીનો આભાર વ્યક્ત કરું છું તો મેં કામ કર્યું અને અત્યારે હાલ પણ મારું કામ ચાલુ છે માટે હું સરકારશ્રીનો જીએલપીસીનો આત્મા કેવી કે અને

મગફળી પપૈયા બાજરી અને વરિયાળી રાઈડો બટાકા સહિતના પાકોમાં ડ્રોનની મદદથી દવાઓનો છંટકાવ કરી ચૂક્યા છે સાત મિનિટમાં એક એકર વિસ્તારમાં ડ્રોનથી છંટકાવ કરવામાં આવે છે ડ્રોનથી છંટકાવ વ્યવસ્થિત થાય છે અને સમય અને પૈસા બંનેની બચત થાય છે તેમાં દવા અને પાણી બંનેનું પ્રમાણ ઓછું રહે છે પણ છંટકાવ યોગ્ય રીતે કરવામાં આવે છે